સુરતમાં દિવ્યાંગ ચિત્રકારને જોઈને PM મોદીએ કાફલો રોકાવ્યો હતો અને પગની મદદથી બનેલા રામ મંદિરના પેઇન્ટિંગ પર ઓટોગ્રાફ આપ્યો હતો.
આજરોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે હતા અને સેલવાસના કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ પ્રધાનમંત્રી આજ રોજ સાંજે સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલ નીલગિરી ખાતે આયોજિત કાર્યક્રમમાં પહોંચ્યા હતા. નરેન્દ્ર મોદી હેલિકોપ્ટરથી પર્વત પાટિયા ખાતે બનાવવામાં આવેલ હેલિપેડ ખાતે ઉતર્યા હતા. ત્યારબાદ પર્વત પાટિયા હેલિપેડથી લઈ નીલગિરી સર્કલ સુધી 3 કિલોમીટર સુધીનો રોડ શો હતો. રોડ શો યોજ્યા બાદ તેઓ ખુલ્લી જીપમાં બેસીને ડોમમાં પ્રવેશ્યા હતા અને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. દરમિયાન વડાપ્રધાનની નજર એક દિવ્યાંગ યુવક પર પડી, જે દિવ્યાંગ યુવાને પોતે જ પોતાના પગ અને મોઢેથી બનાવેલી પેઇન્ટિંગ નરેન્દ્ર મોદીને આપવા ઈચ્છતો હતો. અયોધ્યાની થીમ પર બનાવવામાં આવેલ ભગવાન રામની સાથે મોદીની પેઇન્ટિંગથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આકર્ષિત થયા હતા અને યુવકની પેઇન્ટિંગ લઈ તેમણે સહી કરી હતી. એટલું જ નહીં, પ્રધાનમંત્રીએ તેમના કમાન્ડોને આ દિવ્યાંગ યુવકને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મુલાકાત માટે પણ બોલાવ્યો હતો. દિવ્યાંગ ચિત્રકાર મનોજ ભિંગારે જણાવ્યું કે કાર્યક્રમ પૂર્ણ થવાની સાથે જ મને પાછળ બોલાવવામાં આવ્યો હતો, ત્યારે વડાપ્રધાને મને ઓળખી લીધા અને કહ્યું કે મનોજ કેમ છે અને મારા ગળે લાગી ગયા. પ્રધાનમંત્રીએ મારા પરિવાર અને મારા હાલચાલ પૂછ્યા. પ્રધાનમંત્રીને ભેટ આપવા માટે બનાવવામાં આવેલ પેઇન્ટિંગ પર પ્રધાનમંત્રીએ સહી કરીને આ જ પેઇન્ટિંગ મને પરત ભેટ સ્વરૂપે આપી હતી. ડિંડોલી વિસ્તારમાં રહેતો મનોજ નાનપણમાં અકસ્માતની ઘટનામાં તેણે બંને હાથ ગુમાવી દીધા, પરંતુ મનોજ જે હારે ન માને અને પોતાના પગ અને મોઢાને પોતાનો હાથ બનાવીને લડતો રહ્યો. આજે મનોજ એક રાષ્ટ્રીય જ નહીં પરંતુ વિશ્વ લેવલનો ચિત્રકલાકાર તરીકે માનવામાં આવે છે. આ પહેલાં પણ જ્યારે પ્રધાનમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે મનોજે પ્રધાનમંત્રીને એક પેઇન્ટિંગ ભેટ આપી હતી અને પ્રધાનમંત્રીને દિલ્હી ખાતે પણ તેઓ મળવા ગયા હતા. આજે મનોજની આ પ્રધાનમંત્રીને મળવાની
કેવું લાગે, શું કહેશો?
મારું નામ મનોજ ભિંગારે છે. હું mouth and foot painting artist છું. સુરતના ડિંડોલી વિસ્તારમાં મારો સ્ટુડિયો છે અને હું એક આર્ટિસ્ટ તરીકે દરેક જગ્યાએ મારું કલાનું પ્રદર્શન થાય એ રીતના મારું કાર્ય હોય છે. તો જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપણા સુરતના લિંબાયત વિસ્તારમાં આવવાના હતા ત્યારે મેં આ પેઇન્ટિંગ ગયા વર્ષે આપણો જે અયોધ્યાનું મંદિર બન્યું ત્યારે આ પેઇન્ટિંગની મેં શરૂઆત કરી હતી. તો હમણાં 10-15 દિવસથી આ પેઇન્ટિંગને પૂર્ણ કરવામાં હું લાગી ગયો હતો અને મારી ઈચ્છા હતી કે આ પેઇન્ટિંગ સાહેબ સુધી પહોંચે. અને અમે જ્યારે પંડાલમાં આ પેઇન્ટિંગ લઈને ઊભા હતા ત્યારે સાહેબનું ધ્યાન પેઇન્ટિંગ ઉપર ગયું અને એમણે પેઇન્ટિંગ મંગાવીને એના ઉપર ખૂબ ખૂબ અભિનંદન મનોજ એમ કરીને સિગ્નેચર આપ્યા. તો મને બહુ ખુશી થઈ અને એમણે સિક્યુરિટી ગાર્ડને પણ કીધું કે એમને બેક સ્ટેજ ઉપર બોલાવજો અને એમને મળવા માટે અમે મળવા માગું છું એમ. હું જ્યારે બેક સ્ટેજ ઉપર આવીને બેઠા હતા ત્યારે સાહેબ આવીને મળ્યા મને અને મારા વિશે બધું પૂછ્યું. મને ખૂબ આનંદ થયો અને આ પેઇન્ટિંગ મારું તેમના સુધી પહોંચ્યું એના માટે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આટલી બધી જનમેદની વચ્ચે જ્યારે એક તમારું અભિવાદન થતું હોય, લોકોનું અભિવાદન ઝીલતા હતા અને પોતે સિગ્નેચર કરી, કેવું લાગ્યું?
બરાબર. મને ખૂબ આનંદ થયો સાહેબ, આટલા બધા વચ્ચે લોકો વચ્ચે જ્યારે આપણી મારી જે હું નાનકડો કલાકાર છું અને મારી કલાનું જ્યારે સન્માન મળે ત્યારે કલાકારને એ જ જોઈતું હોય છે, તો એ વસ્તુ મને મળી ગઈ અને મને બહુ ખુશી થઈ.
કલાની?
અને સાહેબે જે હસ્તાક્ષર કરી મને આપ્યા છે તો એમના આશીર્વાદ રૂપે આ પેઇન્ટિંગ મારી પાસે રહેશે.